Patan જિલ્લાના સાંતલપુર તાલુકાનું વૌવા ગામ પ્રકૃતિના કહેર સામે લડી રહ્યું હતું. 7થી 8 સપ્ટેમ્બરના રોજ આવેલા ભયાનક પૂરના કારણે આખું ગામ પાણીમાં ગરકાવ થઈ ગયું. રસ્તાઓ તૂટી ગયા, ઘરોમાં પાણી ભરાઈ ગયા, હજારો હેક્ટર ખેતીવાડી નાશ પામી અને પશુઓ ખોવાઈ ગયા. બહારથી મદદ પહોંચવી પણ મુશ્કેલ બની ગઈ. આ કપરી પરિસ્થિતિમાં ગામના 70થી 80 જેટલા યુવાનો માત્ર 10 જ મિનિટમાં સજ્જ થઈ ગયા. પોતાના જીવનની પરવા કર્યા વિના 10થી 12 ફૂટ ઊંડા પાણીમાં દોરડા બાંધીને તેઓએ 100થી વધુ લોકોને, ખાસ કરીને સ્ત્રીઓ, વૃદ્ધો અને બાળકોને સલામત સ્થળે પહોંચાડ્યા. આ યુવાનોએ માત્ર રેસ્ક્યુ જ નહીં, પરંતુ ખોરાક, રહેવાની અને માર્ગ વ્યવસ્થાની જવાબદારી પણ સંભાળી. એનડીઆરએફની ટીમ પહોંચે તે પહેલાં ગામના મોટાભાગના લોકોનો જીવ બચાવી લેવાયો હતો.
વૌવા ગામની અંદર જે યુવાનો છે, કારણ કે જ્યારે જે વખતે પૂર આવ્યું ત્યારે ગામને એલર્ટ કરી દેવામાં આવ્યું હતું અને 24 કલાક સુધી કોઈ બહારથી મદદ પહોંચી શક્ય નથી, કારણ કે બહારથી જે ગામને જોડતા રસ્તા છે એ તમામ રસ્તાઓ બંધ હતા. એટલે વૌવા ગામના 70થી 80 યુવાનો એકસાથે થયા. હવે આપણે શું કરવું? તાત્કાલિક અમુક મિનિટોમાં નિર્ણય લીધો. ગામની અંદર ખાવાની ખૂબ તકલીફ હતી, પાણી પીવા માટે પાણી નહોતું, તો એમને પોતા દરેકને ઘરે એક એક ઘરે આશરો આપી એમના માટે જમવાની વ્યવસ્થા કરી, એમના માટે રહેવાની પણ વ્યવસ્થા કરી. અને તો સૌથી પહેલાં તો અમારા ગામના યુવાનો અને નાગરિકોને ખૂબ ખૂબ ધન્યવાદ.
આ ઘટનાએ દર્શાવ્યું કે આપત્તિ વ્યવસ્થાપનમાં યુવાનોની ભૂમિકા કેટલી નિર્ણાયક છે. નવી શિક્ષણ નીતિ હેઠળ મેળવેલા તેમના જ્ઞાન અને તાલીમે અહીં સાકાર રૂપ લીધું. ગામના યુવક મંડળે એક અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું, જે સાબિત કરે છે કે આપત્તિના સમયે સાચી શક્તિ એકતા, હિંમત અને માનવતામાં રહેલી છે. આ યુવાનોની વીરગાથા પ્રેરણાદાયી છે અને દર્શાવે છે કે યુવાનોનો જુસ્સો અને નેતૃત્વ કોઈ પણ આફતને હરાવી શકે છે. આવી જ માહિતી માટે ફોલો કરો Gujarat Vandan. ધન્યવાદ, આભાર.